તો અમદાવાદમાં વસ્ત્રાપુર હાટ ખાતે આજથી બાગાયત ખેડૂત હાટનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 10થી 12 માર્ચ સુધી ચાલનારા આ બાગાયત ખેડૂત હાટમાં 30 જેટલા બાગાયતી ખેત પેદાશોના સ્ટોલ લગાવવામાં આવ્યા છે. સંપૂર્ણ પ્રાકૃતિક ખેતીથી ઉત્પાદિત આ વસ્તુઓને વેચાણ પ્રદર્શન માટે મૂકવામાં આવ્યા છે. આ અંગે વધુ માહિતી આપતા નાયબ બાગાયત નિયામક જે જે પરમારે જણાવ્યું હતું કે સરકાર ખેડૂતો અને શહેરીજનોને સીધા ખરીદ વેચાણની સગવડ કરી આપે છે, જેથી કરીને ખેડૂતોને પૂરતા પોષણક્ષમ ભાવ મળી રહે અને નાગરિકોને ઉચ્ચ ગુણવત્તાયુક્ત ચીજવસ્તુઓ મળી રહે.
આજે અમે અમદાવાદ ખાતે જે ખેડૂત હાટ છે ત્યાં બાગાયત ખાતા દ્વારા જે 3 દિવસીય બાગાયતી ખેતી ખેડૂત હાટનું આયોજન કરવામાં આવ્યું છે, જેના થકી અમદાવાદના જે ગ્રાહકો છે એ સીધા ખેડૂતો પાસેથી પોતાની ઘર વપરાશ માટે ઓર્ગેનિક પ્રોડક્ટ ખરીદી શકે એના માટેનું ખૂબ સરસ બાગાયત ખાતા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે.
આપણે આ ત્રિદિવસીય તારીખ 10, 11, 12 માર્ચ 2025 સુધીમાં આપણે બાગાયત ખેડૂત હાટ 2025નું આયોજન કરેલું છે, જેની અંદર ખેડૂતોને સીધે સીધા ગ્રાહક સુધી પહોંચવાનો અને ગ્રાહકોને ખૂબ સારી રીતે ગુણવત્તાયુક્ત ઉત્પાદન મળી રહે એવી બાગાયતી પેદાશોના વેચાણ માટેનું આ પ્લેટફોર્મ આપણે પૂરું પાડેલું છે. રાજ્ય સરકારના બાગાયત ખાતા દ્વારા અહીંયા જે સ્ટોલનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર 30થી વધારે પ્રાકૃતિક ખેતી કરતા બાગાયતી પેદાશો, ફળો, શાકભાજીનું વેચાણ કરતા સ્ટોલ ધારકો છે.